ક્યારેય વિચાર્યું છે કે ભારતમાં એક જ સમયે ક્યાંક બરફની ચાદર ઓઢેલા પહાડો હોય છે તો ક્યાંક અંગ દજાડતું રણ? ચાલો, આજે આપણે ભારતના આ જ અદ્ભુત કુદરતી વૈવિધ્યની એક સફર કરીએ અને સમજીએ કે આ દેશની જમીન, એનું હવામાન અને અહીંની જીવસૃષ્ટિ, આ બધું એકબીજા સાથે કેવી રીતે જોડાયેલું છે.
જુઓ, ભારતને ખાલી એક દેશ કહી દેવો એ એની વિશાળતાને ઓછી આંકવા જેવું છે. એ ખરેખર તો એક ઉપખંડ છે. જરા નકશા પર નજર નાખો. ઉત્તરમાં હિમાલયનો તાજ છે, તો દક્ષિણમાં હિન્દ મહાસાગર એના ચરણ પખાળે છે. પૂર્વથી પશ્ચિમ સુધી દરેક જગ્યાએ એકદમ અલગ જ ભૂગોળ અને સંસ્કૃતિનો અનુભવ થાય. અને સાચું કહું તો આ જ ભૌગોલિક વિવિધતા ભારતને ખરેખર અનોખું બનાવે છે.
તો આ વિવિધતા કેટલી વિશાળ છે એનો અંદાજ લગાવીએ. ભારતનું ક્ષેત્રફળ છે લગભગ 32.8 લાખ ચોરસ કિલોમીટર અને જો આપણે કાશ્મીરથી કન્યાકુમારી સુધીની લંબાઈ માપીએ તો એ 3200 કિલોમીટર કરતાં પણ વધારે થાય છે. હવે વિચારો, આટલા મોટા વિસ્તારમાં કુદરતી રીતે કેટલી બધી ભિન્નતા હશે.
આજના આ વિશ્લેષણમાં આપણે આ જ ભિન્નતાને સમજવા માટે પાંચ મુખ્ય મુદ્દાઓ પર વાત કરીશું. સૌથી પહેલાં ભૂપૃષ્ઠ એટલે કે જમીન, પછી આબોહવા એટલે કે ઋતુઓ, ત્યાર પછી વનસ્પતિ, વન્યજીવ અને છેલ્લે આ બધાના સંરક્ષણની વાત. આપણે એક પછી એક સમજીશું કે કેવી રીતે આ બધા તત્વો મળીને ભારતની એક અનોખી કુદરતી સિસ્ટમ બનાવે છે.
ચાલો તો પછી ઊંડા ઉતરીએ અને શરૂઆત કરીએ ભારતના પાયાથી, એના ભૌતિક સ્વરૂપથી, એટલે કે એના ભૂપૃષ્ઠથી, કારણ કે આ જ જમીન જ છે જેના પર બાકીની બધી કુદરતી રચનાઓ ટકેલી છે. આપણી સફર શરૂ થાય છે ઉત્તરની એ વિરાટ પર્વતમાળાથી, જેણે સદીઓથી ભારતની રક્ષા કરી છે, હિમાલય, જેનો અર્થ જ થાય છે બરફનું ઘર.
હિમાલયની ત્રણ સમાંતર હારમાળાઓ છે અને હા, દુનિયાનું સૌથી ઊંચું શિખર માઉન્ટ એવરેસ્ટ પણ અહીં જ છે. પણ એનાથી પણ મોટી ભૂમિકા એની એ છે કે તે એક કુદરતી દિવાલ જેવું કામ કરે છે. એ મધ્ય એશિયાથી આવતા ઠંડા પવનોને રોકી લે છે અને એટલે જ ભારતીય ઉપખંડ કડકડતી ઠંડીથી બચી જાય છે.
હવે હિમાલયમાંથી નીચે દક્ષિણ તરફ આવીએ તો આપણને જોવા મળે છે ઉત્તરના વિશાળ મેદાની પ્રદેશો. આ મેદાનો ગંગા, સતલુજ અને બ્રહ્મપુત્ર જેવી નદીઓએ વર્ષોથી પાથરેલા કાંપમાંથી બન્યા છે અને એટલે જ એ ખૂબ જ ફળદ્રુપ છે.
આ મેદાનો એકદમ સપાટ અને ઉપજાઉ હોવાથી અહીં ખેતીનો જબરજસ્ત વિકાસ થયો છે અને આ જ કારણ છે કે આ વિસ્તારમાં વસ્તી પણ ઘણી ગીચ છે. આ પ્રદેશને આપણે ભારતનો અન્ન ભંડાર કહીએ તો પણ ખોટું નથી.
સારું, હવે મેદાનોથી વધુ દક્ષિણમાં જઈએ તો આપણી સામે આવે છે ભારતનો સૌથી પ્રાચીન ભૂમિભાગ, ત્રિકોણાકાર દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશ.
અરવલ્લી જેવી દુનિયાની સૌથી જૂની પર્વતમાળાઓ અને દખણનો વિશાળ ઉચ્ચ પ્રદેશ, એ બધું આ જ વિસ્તારનો ભાગ છે. આ ઉચ્ચ પ્રદેશની બંને બાજુએ પૂર્વ અને પશ્ચિમ ઘાટ તરીકે ઓળખાતા સાંકડા દરિયા કિનારાના મેદાનો છે. અને હા, આપણે ભારતના બે મુખ્ય ટાપુ સમૂહોને પણ કઈ રીતે ભૂલી શકીએ? અરબી સમુદ્રમાં લક્ષદ્વીપ અને બંગાળની ખાડીમાં આંદામાન અને નિકોબાર. ચાલો હવે આગળ વધીએ. આટલી બધી ભૌગોલિક રચનાઓ આપણે જોઈ, પણ સવાલ એ છે કે આ બધું ભારતની આબોહવા અને ઋતુચક્ર પર કેવી અસર કરે છે? કારણ કે આ પર્વતો અને મેદાનો માત્ર જમીનના ટુકડા નથી, એ તો હવામાનની આખી પેટર્ન ઘડે છે. તો પ્રશ્ન એ જ છે કે આ ઊંચા પહાડો, ફળદ્રુપ મેદાનો અને લાંબો દરિયા કિનારો, આ બધું ભેગું મળીને ભારતની ઋતુઓને કેવી રીતે બનાવે છે? એનો જવાબ છુપાયેલો છે મોસમી પવનોમાં. ભારતમાં મુખ્યત્વે ચાર ઋતુઓ અનુભવાય છે: શિયાળો, ઉનાળો, ચોમાસું અને પાછા ફરતા મોસમી પવનોની ઋતુ. આખી રમત મોસમી પવનોની છે. ઉનાળામાં પવનો સમુદ્ર પરથી ભેજ લઈને જમીન તરફ આવે છે અને વરસાદ લાવે છે, જ્યારે શિયાળામાં આ જ પવનોની દિશા ઉલટાઈ જાય છે. એ જમીન પરથી સમુદ્ર તરફ પાછા ફરે છે અને હવામાનને સૂકું બનાવે છે. હવે જેવી આબોહવા તેવી વનસ્પતિ, આ એકદમ સીધો હિસાબ છે. જ્યાં વરસાદ વધારે ત્યાં ગાઢ જંગલો અને જ્યાં વરસાદ ઓછો ત્યાં કાંટાળા ઝાંખરા. ચાલો હવે ભારતના આ કુદરતી વનસ્પતિ વૈભવ પર એક નજર કરીએ. આબોહવાની આ ભિન્નતાને કારણે જ ભારતમાં મુખ્યત્વે પાંચ પ્રકારના કુદરતી જંગલોનો વિકાસ થયો છે. આ નકશો બહુ સ્પષ્ટ રીતે બતાવે છે કે કયા વિસ્તારમાં કેવા હવામાનને લીધે કેવા પ્રકારના જંગલો જોવા મળે છે. તો આ પાંચ પ્રકારો છે. ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો, જે ખૂબ વરસાદવાળા વિસ્તારોમાં હોય છે. પાનખર જંગલો, જે ભારતના મોટાભાગના વિસ્તારોમાં છે. સૂકા અને કાંટાળા જંગલો, જ્યાં વરસાદ ઓછો હોય છે. પર્વતીય જંગલો, જે હિમાલયમાં જોવા મળે છે. અને દરિયા કિનારે આવેલા ખાસ મેંગ્રોવ જંગલો. દરેક જંગલની પોતાની એક અલગ જ દુનિયા છે. અને આ એક પરફેક્ટ ઉદાહરણ છે કે કેવી રીતે નિવાસસ્થાન જ નક્કી કરે છે કે ત્યાં કયું જીવન ટકી શકશે. ભારતના ગાઢ ઉષ્ણકટિબંધીય જંગલો વાઘ જેવા શિકારીઓ માટે એકદમ આદર્શ ઘર છે. એટલે કે જંગલનો પ્રકાર જ ત્યાં રહેતા પ્રાણીઓનો પ્રકાર નક્કી કરે છે. હવે એ તો સ્વાભાવિક છે કે જ્યાં આટલા અલગ અલગ પ્રકારના જંગલો હોય ત્યાં વન્યજીવન પણ એટલું જ અદ્ભુત અને વૈવિધ્યસભર હોય. ભારતનું વન્યજીવન પણ એની વનસ્પતિ જેટલું જ સમૃદ્ધ છે. ભારત વાઘ અને હાથી જેવા ભવ્ય પ્રાણીઓનું ઘર છે. આપણું રાષ્ટ્રીય પક્ષી મોર પણ અહીં જ છે. પણ કેટલીક પ્રજાતિઓ તો એટલી ખાસ છે, જેમ કે એશિયાટિક સિંહ, જે આપણા ગુજરાતનું ગૌરવ છે અને આખી દુનિયામાં માત્ર ગીરના જંગલોમાં જ જોવા મળે છે.
આ અદ્ભુત જૈવ વિવિધતા આપણો અમૂલ્ય વારસો છે. તો સવાલ એ થાય કે આ વારસાને આવનારી પેઢીઓ માટે કેવી રીતે સાચવી શકાય?
આ વારસાને બચાવવા માટે સરકારે ત્રણ સ્તરની સુરક્ષા વ્યવસ્થા બનાવી છે. સૌથી પહેલાં છે અભયારણ્યો, જ્યાં વન્યજીવોને સુરક્ષા મળે છે, પણ અમુક માનવ પ્રવૃત્તિઓની છૂટ હોય છે. એનાથી એક સ્તર ઉપર છે રાષ્ટ્રીય ઉદ્યાનો, જ્યાં નિયમો વધુ કડક હોય છે અને માનવ હસ્તક્ષેપ લગભગ નહીવત હોય છે. અને સૌથી ઉપર આવે છે જૈવ આરક્ષિત ક્ષેત્રો, જેનો હેતુ માત્ર પ્રાણીઓ જ નહીં, પણ આખી ઇકોસિસ્ટમને સાચવવાનો હોય છે. તો આપણે જોયું કે કેવી રીતે હિમાલયના ઊંચા શિખરોથી લઈને ગાઢ જંગલો સુધી ભારત એક એવી જીવંત વ્યવસ્થા છે, જ્યાં જમીન, આબોહવા, vanaspati અને વન્યજીવ આ બધું એકબીજા સાથે સુંદર રીતે વણાયેલું છે. આ બધા તત્વો એકબીજા પર આધાર રાખે છે અને સાથે મળીને ભારતની કુદરતી ઓળખ બનાવે છે. આ બધું સમજ્યા પછી એક વિચાર આવે છે. શું કોઈ દેશના ભૂગોળને સમજવાથી તેની સંસ્કૃતિ અને તેના ભવિષ્યને જોવાનો આપણો દૃષ્ટિકોણ બદલાઈ શકે છે? આ પ્રશ્ન પર ચોક્કસ વિચારવા જેવું છે.